વડોદરામાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસતા અનેક વિસ્તારો જળબંબાકાર બન્યા. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. વડોદરામાં વરસાદી માહોલ વચ્ચે બપોર બાદ કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદે જોરદાર બેટિંગ કરી હતી. મેઘરાજાએ ધબધબાટી બોલાવતા શહેરના નીચાણવાળા વિસ્તારો ફરી એક વખત જળબંબાકાર બન્યા છે. ધોધમાર વરસાદને પગલે શહેરના ચાર દરવાજા વિસ્તાર પાણીમાં ગરકાવ બન્યો છે. સતત ભારે વરસાદથી વડોદરાવાસીઓની ચિંતામાં પણ વધારો થઈ રહ્યો છે.
પેલી ગઈ ગાડી.
ચાલ આગળ જઈએ.